હું જે શાળા પ્રવેશોત્સવ વખતે આ એટલા માટે યાદ કરાવું છું તમને કે કેવી દીર્ઘદ્રષ્ટિ છે માન્ય વડાપ્રધાન શ્રી. ખાવડામાં આપણા ત્યાં સૌથી મોટો રિન્યુએબલ એનર્જી પાર્ક બની રહ્યો છે, 30 ગીગાવોટથી પણ વધારે. એટલે અને એની જગ્યા તમે એક વખત તમે જોવા જાઓ તમને તો એમ લાગે કે અહીંયા પગ મુકાય એવો નહોતો. ત્યાં પગ મૂકવો અને કેટલાય વર્ષો કદાચ ત્યાં કોઈની દ્રષ્ટિ પડી હશે કે નહીં પડી હોય, એ જગ્યા તો ત્યાંની ત્યાં જ છે. પણ માન્ય વડાપ્રધાનશ્રીની દ્રષ્ટિથી એ આજે ગ્રીન એનર્જી માટે આખા ગુજરાતનું ગ્રોથ એન્જિન બન્યું છે. કેટલી મોટી તમે જગ્યા જુઓ તો આજે તમે વરસાદ પડે એટલે ત્યાં પગ મૂકી ના શકાય એવી પોઝિશન છે. અને એની બાજુના એક ગામમાં હું કન્યા કેળવણી વખતે કુરન ગામમાં ગયો હતો. ત્યાં આંગાડી એ લોકોના છોકરાઓ ભણે છે, એ લોકોને ખેતી પણ છે, ત્યાં પાણી પણ હતું, પણ ખેતી સિવાય જો ખેતી ના મળે તો એમને એ લોકોની એટલો બધો કોન્ફિડન્સ હતો કે અમે ગમે ત્યારે જઈએ ત્યારે રોજના 1000 રૂપિયા લેખે આ ખાવડામાં અમારે ગમે ત્યારે જવાની છૂટ છે. કેટલા બધા શાંતિથી રહી શકે માણસો કહો. જે એમનું સેટલ થયેલું છે તો કરવાનું જ, પણ કોઈક દિવસ નથી કંઈ સેટલ થયું, 2 મહિના 3 મહિના, તો આ 1000 રૂપિયા તો ગાડી આવીને લઈ જાય અને મૂકી જાય. આટલી મોટી વ્યવસ્થા ત્યાં આગળ. એટલે આ જે દ્રષ્ટિવંત નેતૃત્વનો આપણે લાભ મળ્યો છે અને એ લાભ આપણે વધુ ને વધુ લઈ શકીએ એના માટેનો આપણો પ્રયત્ન છે. ગુજરાતમાં આપણે આદરણીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં પાછલા 2 દાયકામાં લાખો યુવાનોને રોજગારી આપીને હર હાથ કો કામ સૂત્ર સાકાર કર્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ ઉદ્યોગ તેમની જરૂરિયાત મુજબના માનવબળ તૈયાર કરી શકે તે માટે ઉદ્યોગ અને આઈટીઆઈને જોડીને રાજ્યમાં એક નવું મોડેલ પ્રસ્થાપિત કર્યું છે. સ્કિલના અભ્યાસક્રમો દ્વારા યુવાનોને વધુ રોજગારી મળી શકે તે માટે આપણે પણ કૌશલ્ય સ્કિલ યુનિવર્સિટી શરૂ કરી છે. ગ્રીન અને renewable energy, cyber security, artificial intelligence, health care, agro service, logistic જેવા રોજગારીની વિપુલ તકો ધરાવતા વિવિધ અભ્યાસક્રમોમાં 12,000થી વધુ વિદ્યાર્થીઓને સફળ થયા છે. દેશમાં સૌથી ઓછી એટલે કે 1.1%નો બેરોજગારી દર ગુજરાત ધરાવે છે. રોજગાર કચેરીઓ દ્વારા છેલ્લા 5 વર્ષમાં 15 લાખથી વધુ યુવાનોને રોજગારી આપવામાં આવી છે. ગુજરાત સતત 4 વર્ષથી સ્ટાર્ટઅપ રેન્કિંગમાં દેશમાં અગ્રેસર છે અને રાજ્યમાં 12,500થી વધુ સ્ટાર્ટઅપ યુવાનો દ્વારા યુવાનો આત્મનિર્ભર બન્યા છે. શ્રી નરેન્દ્રભાઈએ ડિગ્રી આધારિત નોકરીના ભ્રમમાંથી રાજ્યના યુવાનોને બહાર આવે તે માટે સ્કિલ ડેવલપમેન્ટનો રાહ બતાવ્યો છે. તેમણે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે 2012માં સ્વામી વિવેકાનંદની 150મી જન્મજયંતિ વર્ષમાં રોજગાર મેળા દ્વારા એક જ સપ્તાહમાં 65,000થી વધુ યુવાનોને રોજગારીના નિમણૂક પત્રો આપ્યા હતા.